ચોંકાવનારી વાત બુવાની એક વાતે પરિવાર તૂટી ગયો અંધશ્રદ્ધાના કારણે પરિવારમાં તિરાડ તમે નવા હોય તો લાઈક કરજો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો આગળ સાંભળો વઢવાનનું રામપરા સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર જિલ્લાનું હું હરાજ વાત ને તમને ફોન લગાડું આજ લાગી ગયો ભાઈ મારા બોલો બોલો મારે આપણે મારા પિયર ના પિયર વાળા રયા એમને જોવરાવ્યું તું ચંદ્રાસર એમને હા ચંદ્રાસર એટલે ધ્રાંગધ્રા તાલુકા નું આવ્યું એને જોવરાવ્યું તું ને એને એવું કીધું કે એમ કે તમારે બે ને કરાય નાખ્યું શું તે મારે હે ને મારા ભાઈ ની હતા મારે કોઈ મારે નાવાનો સંબંધ નથી એટલું મારે બાઈ અને એને એવું કીધું કે તમારે બે ને કરાય નાખ્યું છે હું એની પાસે જીયાવી હોય તો તો એ કે મારે જોવા માં આવ્યું મેં તમને કીધું કે હે તમે આપડે કઈ સમાજ માંથી બોલો પટેલ સમાજ માંથી બોલું છું લેવા પટેલ હા લેવા પટેલ તમારું નામ શું કીધું બેન મારું નામ ગીતા બેન એક મિનિટ ગીતા બેન હા ગીતા બેન બાબુભાઈ બાબુભાઈ હા અટક તમારી પટેલ અટક પટેલ છે કે અલે પટેલ લખાઈ ને પટેલ આમ છે સુતરિયા સુતરિયા પટેલ ઓકે હા સુતરિયા હા સુતરિયા સુતર સાંધિયા કહેવાય સુતરિયા કહેવાય કે પટેલ હા ઓકે ગામ ક્યું કીધું રામપરા વડવાણનું રામપરા રામપરા વડવાણ તાલુકો વડવાણ

ઘનશ્યામભાઈ હા તળપદાળી હા એને આ કેવું કીધું ખબર છે મનસુખ ભાઈ મારા મારા પિયર માં જ્યો તો ને તો એને કીધું કે તમારે કોઈ ને બોલાવે ની નહિ કે તમારી બેન ને બોલાવે ની નહિ તો મારે કોઈ બોલતું નહિ અત્યારે મારા પિયર વાળા કોઈ ના બોલતા મારી માં એક મારી બોલે બીજા કોઈ મારે બે ભાઈ છે બે ભાભી છે બે ભત્રીજા છે એક ભત્રીજા ની વહુ છે અને મારા પપ્પા એ કોઈ મારે નો બોલાવું જઈ થી તો આઈ થી હા એ તો એવું થાય અંધશ્રદ્ધા માં શું કે એટલે તમે કઈ કરી મૂક્યું છે એવું કીધું શું કીધું હા

વાર ના સંુવા પહા કઈક ઘર માં કઈક શાહ નો હોય ભુવા પહા જાવી હોય ભુવા પહા ઘર રીંગણા બટાટા નો હોય તો ભુવા પહા જાવ હવે કેટલું તમે આ કરો કેમ કરવું કે नहीं बदली ये तो मेरा बैचा ये तो बैचा नहीं फोन मेरा बहुत बैचा फोन बैचा तो वहाँ ही मैं फोन करूँ अब तुम्हारा भाई तुम्हारा भाई नो नाम उसे मार भाई नो नाम जैन्ती भाई एक मिनट तो, जैन्ती भाई हाँ भाई तुम्हारा तो <laughs> <laughs> મારે બે ભાઈ છે એટલે એમાં તમારી એ માથાકૂટ કરી હતી એ ભાઈ એ નાનો ભાઈ બે ભાઈ એક જ છે અત્યારે બે ભાઈ એક થઈને જ મારે બાજુ છે નાનો ભાઈ વધારે માથાકૂટ કરી મારે હારે મોટો ય વધારે બે મારે હારે માથાકૂટ તો બી એટલી જ કરે છે આ જયંતિ ભાઈ મોટા કે જયંતિ ભાઈ ને જયેશ ભાઈ નાના જયેશ જયેશભાઈ હા એ નાના

એ ને ફોન કર્યો ને એને મને એમ કીધું કે બેન માં જોવા માં આવ્યું એ કેવું મેં કીધું અમારે કીધું આમ થયું ધમ ધમ તું અને એમાં તને અત્યારે કીધું અ દારૂ નાખ્યો એટલે તમે પેલો ભડકો મેં કીધું નઈ તમારે આમ થયું માથાકૂટ નગર શેની હતી ધમ ધમ થયું તું એટલે એટલે મારે મારા ભાઈ માથા કુટી હતી માર મારા ભાઈ માથા કૂટી કરી હતી કે મને એમ કે તારે આકાશ ને માંદો છે અને એવું બધું સડાવે છે એમ મને એ કેતી હતી મેં એવું કોઈ કઈ કીધું નથી મેં કોઈ દીક ફોન કર્યો નથી ખોટા ખોટા હાડા કરી અને એ મારા ભાઈ ને મને બજડાવી મેં કોઈ દી કોઈ હાંધા નક્યો આ ખોટા કે આવું ખોટું નઈ બોલું જેરી કોઈ હું ખોટું નઈ બોલું છે જે તમને કઈ એટલે બાજે બાય એને આવું મને એના ઘરે જઈ તો મને નો બોલાવી કોઈ મને નો બોલાવી હા એવું છે તમેજસ્ટ કર <imit> <imit> <imit>

માતાજી બોલો હા તેમ બોલો હું સુરાભાઈ બોલું સુરાભાઈ હા બોલો હવે હું એમ કેતો હતો મારે થોડુંક છે ને જોડ આવવાનું હતું તો એના માટે મેં ફોન કર્યો તો હું જોતો જ નથી પણ હે હા તો બંધ કરી દીધું હા કેમ મેં તો બે ત્રણ અઠવાડિયા ગયા બસ હો હું તો કોઈ રૂપિયો લેતો નથી સેવા કરતો તો નવરા છોકરા ઢોરા રાખવાના આપણું આપણા લેવા દેવા વગેરે ઓલામાં પડું એના કરતા બંધ કરી નાખ્યું મારે છે ને અમારે થોડુંક આ દેવ ગતિ નું હતું મેં કીધું જરી ડીલ કરું મારે કીધું થોડું ખરખું થઈ જાય સારું એમ હા પણ મેં આ બધું બંધ કરી નાખ્યું હું કરીશ છે કે ઓળખો છો મને ના ઠીક તો નકર અમે એકવાર તો આવ્યા હતા ત્યાં તમે કીધું હતું ફોન કરજો એમ આયા આયસો મને ખબર ન હોય સમજ્યા તમે કીધું તું પાછા દાદા નું કઈ પાછા દાદા કઈ નિવેદ કરવાનું કીધું તું એટલે મેં તમને ફોન કર્યો તો તમે કહેશો બંધ કરી દીધું તો હું કરું મેં તો બંધ કરી દીધું

અને તમે એને જોવો જોયો તો એમાં તમે કીધું કે ગીતા બેને તમારી માથે કઈ કરાયું છે તેના કારણે આખું કુટુંબ વેર વિખેર થઇ ગયું તો એને પાછો ના ના આ એવું કઈ નથી કીધેલું એમને પેલે એવું જુનો ઘો હાલે છે સમજી ગયા એમને બેન ને અને પેલા એમને હાલે જ છે જુની ગુઈજ એમને જેટલા ટાઈમ ની હાલે જ છે મેં એવું કીધું મેં કીધું બોન હરગી થાતી હોય હા તો બોન્ડ ઉપર એવું પ્રયત્ન ન રાખાય કે તમને એક વાત કે હગી આપણી બોન્ડ હોય તો બોન્ડ ભૂલ થઈ હોય કોઈ ભય ની ભૂલ થઈ હોય જો કુટુંબ એક ન હોય તો કોઈ દી ભગવાન કીધું હોય રાજી ન રે પેલા પ્રથમ હું એમ કઉ છું ઈ ભગવાન નું નામા નથી આમાં જે દેવગતિ નું તમારા પાછિયા દાદા એ કીધું કે ભાઈ આ કઈક છે ને તમારી બેન તમારી માથે કરાઈ મૂક્યું છે ને પછી તમારે રેકોર્ડિંગ હોય છે મારા પા પણ મેં તો બધું ઓલું કરી નાખેલું હોય હું બંધ કરી નાખેલું જાગો જ મેં પણ તમે બંધ કરી તમે તો બંધ કરી નાખ્યું પણ ઓલે ને ઘરે હજી બંધ નથી થયું આપણે શું કરશું બોલો તો એ આપણા એના ભાઈને કહો કે ભાઈ એ મારી ભૂલ થઈ ગઈ મને એ ખબર નહોતી પણ શું છે કે અટાણે એની સગી બેન છે એ કારા પાણીએ રહી છે હા તો કોઈ વાંધો નહિ આલે એ કહીશું હો હા એ ઓલા જયંતિભાઈ રહ્યા ને હા એ જયંતિભાઈને જઈએ ને ભાઈ એ કોઈ વાંધો નહીં એટલે એને તમે કહો કે ભાઈ મેં આ બંધ કરી દીધું ને મારાથી ન થવાનું કવાઈ ગયું હતું આવું કાંઈ છે નહીં અને જો એવું કાંઈ હોય તો મને કહો જીનાલાલજી હું કોણ બોલું છું હા કોઈ વાંધો નહીં હો એમ એમને તમારે પાંચસો દાદો કેતો હોય તો મારું પૂછું છું હું કોણ બોલું છું હે મને નથી ખબર તમે પાછા દાદાને પૂછો ત્યાં મંદિરે બેઠા છો ના મંદિરે નથી બેઠો

દુખી ન હોય તમે એમાં બધા દુખી હોય એમાં દુખી હોય હાલો માર કેટલા છોકરા છે કહી ગયો પણ મે બધું બંધ કરી નાખ્યું હોય શું મારી આગળિયે તો અમારે તમે કીધું કે મારા દાદાએ કીધું મનસુખભાઈ બોલે છે તો તમારા દાદા તમે મને કો હો તો હું તમને કીધું તો હું તો પછી દાદાનું નામ દયો મને હું બોલું મે તમને કીધું કે હું મનસુખભાઈ બોલું છું તમે કીધું કે આ દાદાએ કીધું મનસુખભાઈ બોલે હા હું કહું છું ને પછી મનસુખ ફાકી સોરણ બંધ રાખો કાગરિયા નવા જાવ

કોઈ ના ઘરે વિવાદ હોય ટળવો જોઈ કે વધવો જોઈ ઓછો થવો જોઈએ હે ઓછો થવો જોઈએ મચી જવો પડે તો એની કરતા તમે અટાણે એમ કીધું તારી બેને કરાવી મૂકી છે તેનો બાપ બોલાવતો નથી બે ભાઈઓ બોલાવતા નથી અટાણી ઘરમાં આવો વિવાદ થયો બાઈ બિસારી હોય છે

નાયકા આલે પાસા દદા ઈ શેમાં આવે ઈ અં પુંગીમાં આવે શેમાં આવે ુંગી ભંગી હા હા ુંગી ભંગી હા ભંગીમાં તાકી દુનિયા આવે આ આખી જગત છેની ભંગીમાં જ આવે કેમ કે ઈ બધા લિંગ ભંગનો વિસ્તાર છે ને ને હા કે તો ભંગીમાં આવે પુંગીમાં તો તમારામાં કેવી રીતે આવ્યા

હું એક ચોપડી ને ભયલ આ પછી એટલે તમને ખબર છે આ ડાડા વખત નું જે કાય હતું ને ઈ બધું કઈ ગયાતા ને વારે સળયાતા ને આટણાઈ વારે સડાતું નથી આટણ મરી ગયો આટણા કિંજલ દવે માં છે તો વારે સડો જી નાલો આટણ એને બારી મૂકે છે ને સમાજ સમાજમાં વિરોધ થાય છે તો આ કિંજલ દવે ની વારે તમે સળ્યા ઓર મેં એમને કીધેલું હે હા મેં કીધું બોન આરે તેમ શું લેવો વિરોધ રાખો બધું છે ને ભાઈ આ દાણા જોવાનું કરવા એ બધું કોણ કરે કે જેને કાંઈ ખબર નથી તમે અભણસો એટલે તમારે આવે એ બુદ્ધિવાળો માણ આવે કોઈ થી કલેક્ટર કોઈ આવીને તાવ કર્યા ગુજરાત રાજ્ય નો કોઈ પોલીસ વડા આવીને તમે પગે લઈ ગયા ન લાગે કેમકે નોકરી ભણેલ ગણેલ છે જો ઈ થાતું હોય તો ગુજરાત સરકાર જ ન આવીને તાવો કરોડો રૂપિયાનો આ બધા ગરીબ માણસો જેનું જ્ઞાન નથી જે નથી અને બહુ ગણેલ માણસો આસ્થા રાખી હોય તો કેટલા પૂરતી વિશ્વાસ પૂરતી પૂરતી રાખે એમ નો કરાવી મારી દાણા માં ભૂપણ નો કરે કોઈ ભાઈ એવા માણસો ભણેલ ગણેલ અંસરધામ પડ્યા હોય જેના ઘરે આવું ન હોય ઓછી બુદ્ધિ હોય કર્યું હોય એવું ન હોય નો કરે કે અમુક અમુક ભણેલ ગણેલા હોય એ અમુક બહુ આમાં પડેલા હોય દાણા સુધવા માં ને

અમે સમજી ગયા આ તો આ પબ્લિક છે એને ભાન નથી અટણા આજે કાઈમાં સતુ ભોવનીયા બધે દોડીને પૂગ્યા છે તો શું છે હા ધૂણી પૈસા લેવાના 110 રૂપિયા કાવાના લેવાના બોલું કરવાનું ડાયવ કરી લીધું ને ઓલે કરી મૂક તો મારી વાત કરી મગો આલુ ખાલી ગાલી કામ કીધું હું કે કામનો બોલું એ તો નકરો પા હાંભળો તો નઈ જુવાત પૂછો પણ કરીને કે રૂપિયા લીધો છે કશું નથી લીધો તો વાલો કદાચ તમે પૈસા નઈ લેતા પણ આટલેનું ઘર તો દોડી ધાણી કરી નાખ્યું ને તમારી વાણી થકી તો ઘલાઈ ગયા બધાય

કાઈ તમારો બે જણ ડખો થાય દેવ ડખા ન કરાવે એવી કઈ છે એવી તમારા ઘરે કુળિયે શાહના જ કરાવેગાટાણ તો જે તમે સાંભળો દેવ ના નામે સીધા બાધના થાય દેવ ના નામે ડખા થાય કરીને મૂકી દીધું ને આયા આમ થયું મેલું મૂકી દીધું પાંસીઓ મૂકી દીધો નઢી મૂકી આ પૂછો ને કે આ કોણ બોલે